નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. મિત્રો, આજથી આપણી ચેનલ પર શ્રી રામદેવ પીરનું આખ્યાન રજૂ કરવા જઈ રહ્યો છું. આશા રાખું છું કે આપ સૌને ગમશે અને આપ સૌને નમ્ર વિનંતી છે કે આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મારવાડમાં પોકણગઢ નામે એક ગામ હતું. ત્યાં તુંવર શાખાના રાજપૂત રાજા અજમલજી રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ દયાળુ અને ન્યાયી હતા. પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતા. અજમલજી શિવજીના પરમ ભક્ત હતા અને ઉપાસક હતા. તેઓ દર વર્ષે પોકણગઢથી કાશીએ જતા અને નિયમ પ્રમાણે ગંગાજળની જારી ભરી લાવી કાશી વિશ્વનાથને ભક્તિભાવથી જળ ચડાવતા. આમ 12 12 વર્ષથી તેઓ પોતાનો નિયમ ચૂક્યા ન હતા. પોકણગઢની પ્રજામાં પણ તેઓ પ્રત્યે ભારે આદર હતો. એક દિવસની વાત છે. સવારના પોરમાં અજમલજી ઘોડો ખેલવીને ગામમાં આવી રહ્યા હતા. ત્યારે સામે ત્રણ રાયકાઓ વહુનું આણું કરવા માટે બહારગામ જવાના હતા, એટલે સુકન જોતા ઊભા હતા. એટલામાં રાજા અજમલજીને આવતા જોઈ તેઓ પરસ્પર વાતો કરવા લાગ્યા કે આજના સુકન સારા નથી, ચાલો ઘેર જઈએ અને ફરીથી સારા સુકન લઈને નીકળીશું. અજમલજી રાયકાઓની વાત સમજી ગયા. તેમણે રાયકાઓને પાસે બોલાવીને પૂછ્યું, તમે લોકો પાછા કેમ વળ્યા? સાચું કહેજો, જો જૂઠું બોલો તો તમને ભગવાન શંકરની આણ છે. ત્યારે રાયકા બોલ્યા, મહારાજ, અમે દીકરાની વહુને આણું તેડવા જઈએ છીએ, ત્યાં આપ સામે મળવાથી અપશુકન થયા અને તેથી જ અમે પાછા વળીએ છીએ. અજમલરાયે પૂછ્યું, મારાથી અપશુકન થાય છે એવું તમે સાથી કહો છો? મહારાજ, આપણા ગામના ઘણા માણસો કહે છે કે અજમલરાય વાંજ્યા છે, એટલે તેમના શુકન લેવાથી કંઈ ને કંઈ વિઘ્ન આવે છે. રાયકાઓએ વિનમ્રતાથી કહ્યું. આ વાત સાંભળીને અજમલરાયે કહ્યું, હું ક્યાં વાંજ્યો છું? મારે દીકરો નથી પણ દીકરીઓ તો છે ને. બાપુ, એ તો પારકા ઘરની થાપણો કહેવાય અને એ તો સૌ સાસરે છે. ગઈકાલે જ આપના ગામના ખેડૂતો વાવણી કરવા જતા હતા અને આપ સામે મળ્યા એટલે તેમણે વાવણી બંધ રાખી અને એમ વાત કરતા હતા કે વાંજિયાના સુકને વાવણી કરવાથી ખેતર વાંજ્યું રહે. વળી એમ પણ કહેતા હતા કે રાજાના એવા ગ્રહો છે કે આવતા વર્ષે આ ભૂમિમાં દુકાળ પડશે. રાયકાઓની આ વાત સાંભળી અજમલજી કંઈ પણ બોલ્યા વગર દરબારમાં આવ્યા.
અજમલજીનું હૃદય ભારે દુઃખથી વલોવાઈ જતું હતું. અજમલજી આમ તો રાજા હતા, છતાં એમનું હૃદય રાજા જેવું નહોતું. તેમનું ભક્ત હૃદય સદાય દયાથી ભરેલું રહેતું. તેથી રાયકાઓની વાત પર ક્રોધે ન થતા તે એવા નિશ્ચય પર આવ્યા કે મારે મારી પ્રજાના દુઃખનું નિવારણ કરવું જોઈએ અને કોઈને અપશુકન ન આપવા જોઈએ. આથી અજમલજીએ વિચાર કર્યો કે 12 12 વર્ષથી ગંગા કાંઠે વારાણસી કાશી જાઉં છું, છતાંય એ નિયમનું ફળ એક પુત્ર નહીં. વાંજ્યો રહેવા કરતાં તો કાશીમાં જઈ શિવજીના ચરણે દેહ પાડવો જોઈએ. એથી એક પંથ અને દો કાજ થશે. પવિત્ર ભૂમિમાં દેહ પાડવાથી આત્મકલ્યાણ થશે અને પોકણગઢની પ્રજા વહેમમાંથી બચી જશે. આમ વિચારી તેમણે કાશી જવાનો નિશ્ચય કર્યો. સવારના પોરમાં અજમલજીએ ઘોડો તૈયાર કર્યો અને ચાલી નીકળ્યા. કાશીમાં આવીને ગંગા કિનારે ઘોડો ઊભો રાખી તેઓ સ્નાન કરવા ગયા. અજમલજી ગંગામાં સ્નાન કરી એક ઠેકાણે ઉતારો કરી શિવનું ધ્યાન ધરતા બેઠા. પૂજાથી નવરા પડીને તેઓ શિવાલયમાં ગયા. ભોળાનાથ શંભુના દર્શન કરી તેઓ પોતાના ઉતારા પર આવ્યા અને નિશ્ચય કર્યો કે કાં તો શિવજી પાસેથી પુત્રનું વરદાન મેળવવું અથવા તો અન્ન જળનો ત્યાગ કરીને અહીં જ દેહ પાડી દેવો. અને આવી આકરી પ્રતિજ્ઞા કરીને એ જ ઘડીથી તેમણે અન્ન જળનો ત્યાગ કરી દીધો. અન્ન જળનો ત્યાગ થવાથી દિવસે ને દિવસે અજમલજીનું શરીર ઘસાવા લાગ્યું. 11 દિવસના નકોરડા ઉપવાસથી તેમનામાં શક્તિ રહી નહીં. એવામાં અજમલજીની પાસે એક વૃદ્ધ સંન્યાસી આવ્યા અને તેમણે પૂછ્યું, તમે કોણ છો? આટલા બધા માંદા થયા છો તો હવે અહીં રહેવું ઠીક નથી. તમે તમારે ઘેર જાઓ. ઉપવાસનો આજે 12મો દિવસ હતો. અજમલજીમાં જવાબ આપવાની પણ શક્તિ ન હતી. સંન્યાસીએ ફરીવાર આશ્વાસન આપતા કહ્યું, તમે બીમાર છો તો મારી સેવા સ્વીકારો. હું તમારા રહેઠાણ પર મૂકવા સાથે આવું અને કહેતા હો તો તમારા વતનમાં પહોંચાડી દઉં. અજમલજીએ હાથના ઈશારા માત્રથી કહ્યું ના, અને સંન્યાસી સામે ટગર ટગર જોઈ રહ્યા. તેમની આંખો ઊંડી ઉતરી ગયેલી હતી. કંઠ સુકાઈ ગયો અને બોલવા જેટલી શક્તિ પણ અજમલજીમાં ન હતી. આગળ વધુ વાતચીત ન કરતા સંન્યાસીએ આરામ લીધો. મધરાત પછી અજમલજીને સ્વપ્ન આવ્યું. ભગવાન શિવે દર્શન આપતા અજમલજીને કહ્યું, હે રાજા, આ હળહળતા કલિકાળમાં દેહ પાડવાની ઘેલછા છોડી દો અને દ્વારિકામાં રણછોડરાયને શરણે જાઓ. તમારા પુણ્ય બળે તમે રાજામાંથી મહારાજા બન્યા છો. તમારી અડગ ટેકથી હું પ્રસન્ન થયો છું અને વરદાન આપું છું કે તમારી મનોકામના પૂર્ણ થશે. તમે સુખેથી દ્વારકા જાઓ. આટલું કહી સદાશિવ અંતર્ધ્યાન થઈ ગયા. અજમલરાયના આનંદની સીમા ન રહી. તેઓ હસતા હસતા જય ભોલાનાથ એટલું બોલ્યા ત્યાં તો આંખ ઉઘડી ગઈ અને સ્વપ્ન પણ ઉડી ગયું. આ જય ભોળાનાથનો અવાજ સાંભળીને બાજુમાં સૂતેલો સંન્યાસી જાગી ઉઠ્યો અને બિછાનામાં બેઠો થઈ અજમલરાય સામું જોવા લાગ્યો.
અજમલરાયે પોતાના સ્વપ્નની વાત આ સંન્યાસીને કહી. સંન્યાસીએ કહ્યું કે તમારું સ્વપ્ન સાચું છે. ભગવાન શંકર તો અજન્મા છે. તેમને માતા પિતા હોય ખરા? તેથી તેઓ કોઈના પુત્ર થવાનું સ્વીકારતા નથી. માટે તમને દ્વારકા જવાનું કહ્યું છે એ સાચું જ છે. અન્નજળનો પ્રસાદ લઈને તમે અહીંથી દ્વારકા પહોંચી જાઓ. હવે અજમલજીએ ઉપવાસ છોડ્યા અને 3 દિવસ કાશીમાં રોકાઈને ગંગાજળની જારી ભરીને ઘોડે સવાર થઈ પોકણગઢમાં આવ્યા. તેમણે રાણી મીણલદેને સ્વપ્નની વાત કરી. રાણીને બહુ જ આનંદ થયો અને દ્વારિકા જવાની સંમતિ આપી. રણછોડરાયના દર્શને ખાલી હાથે ન જવાય એમ ધારીને 1.25 સેર ઘીના લાડુ બનાવી અજમલજીને આપ્યા અને વિદાય દીધી. મીણલદેની વિદાય લઈને અજમલજી દ્વારિકા જવા માટે ચાલી નીકળ્યા. પોકણગઢથી અજમલરાય દ્વારિકામાં આવ્યા. ત્યાં દ્વારિકાધીશના મંદિર પાસે પોતાના ઘોડાને થંભાવી મંદિરમાં ગયા. ત્રિલોકના નાથની ભવ્ય મૂર્તિ જોઈને અજમલજી ગદગદ હૃદયે નમી પડ્યા. કાશીથી ભરી લાવેલી ગંગાજળની જારી તેમણે હાથમાં લીધી. ગંગાજળથી શ્રી દ્વારિકાધીશના ચરણ ધોયા અને ચરણામૃત લીધું. સાથે લાવેલા 1.25 સેર ઘીના લાડુ હાથમાં લઈને મૂર્તિ સામે ધરી અજમલજી કહેવા લાગ્યા, હે અનાથોના નાથ, ભક્તવત્સલ ભગવાન, આપ તો ભાવનાના ભૂખ્યા છો. વિદુરજીની ભાજી, સુદામાના તાંદુલ, કર્માબાઈનો ખીચડો આપે પ્રેમપૂર્વક આરોગ્યો હતો. આજે મારી યથાશક્તિ પ્રમાણે નૈવેદ્યમાં લાડુ લાવ્યો છું, તે પ્રેમપૂર્વક આરોગો ભગવાન. એમ કહી તેમણે લાડુનું નૈવેદ્ય પ્રભુ સામે ધર્યું. અજમલજીએ અનેક રીતે પ્રભુની પ્રાર્થના કરવા માંડી, પણ મૂર્તિ શું જવાબ આપે? અજમલજી મૂર્તિની સામે એકી ટસે જોઈ રહ્યા અને છેવટે હતાશ થયા અને બોલ્યા, ભગવાન, હું મોટી મોટી આશાઓ લઈને કાશી વિશ્વનાથની આજ્ઞાથી અહીં આવ્યો છું. જો આપ કોઈ જવાબ નહીં આપો તો હું મારા દેહને અહીં જ પાડીશ. અજમલજીએ ખૂબ જ કાલાવાલા કર્યા, પણ મૂર્તિએ કંઈ જવાબ ન દીધો. અજમલજી નિરાશ થયા અને ત્યાં જ પ્રાણ ત્યાગ કરવાનો નિશ્ચય કર્યો. તેમનું મન અકળાઈ ઉઠ્યું. તેમણે હાથમાંનો લાડુ લઈ જોરથી મૂર્તિ સામે ફેંક્યો. આ જોઈ પૂજારી દોડી આવ્યો અને અજમલજીને રોકવા જાય તે પહેલાં તેમણે પોતાના હાથમાંની જારી પણ રણછોડરાયની મૂર્તિના કપાળમાં જોરથી ઝાપટી દીધી. પૂજારીએ વિચાર્યું કે આ માણસ ગાંડો માણસ લાગે છે. જો ચંદન ઘસવાનો ઓરસિયો ઉપાડીને મૂર્તિને મારી દેશે તો મૂર્તિને પણ ખંડિત કરી નાખશે. એટલે પૂજારીએ અજમલજી પાસે આવીને શાંતિથી કહ્યું, ભાઈ, આ તો મૂર્તિ પથ્થરની છે. ખરા રણછોડરાય તો દ્વારિકામાં બિરાજે છે.
અજમલજીએ ત્રાડ મારીને પૂછ્યું, તો શું આ દ્વારકા ખોટી છે? હા ભાઈ, ખરી દ્વારકા તો સોનાની છે અને એ તો સમુદ્રની અંદર છે. અજમલજી બોલ્યા, સમુદ્રમાં? મને બતાવો કે દ્વારિકામાં ક્યાં થઈને જવાય? પૂજારીએ અજમલરાયને સાથે લીધા અને ઉછળતા સમુદ્રનું વમળ બતાવતા કહ્યું, આ ઠેકાણે પડવાથી સોનાની દ્વારિકામાં જવાય છે. અગાઉ પીપા ભગત પણ અહીં સમુદ્રમાં પડીને જ દ્વારિકામાં ગયા હતા. ત્યાં તો અજમલજી જય રણછોડ એમ કહેતા ઘૂઘવાતા સમુદ્રમાં કૂદી પડ્યા. પૂજારીએ જાણ્યું કે એ તો હવે સીધો સ્વર્ગમાં ગયો, પણ એનો ઘોડો સરસ છે, તે આપણને કામ આવશે. આમ વિચારી પૂજારી મંદિર બંધ કરી ઘોડો પોતાને ઘેર લઈ ગયો. અજમલજી પાણીમાં ઊંડા ઉતરતા ગયા અને જ્યાં તેમના પગ જમીનને અડક્યા ત્યાં તો એક સોનાની નગરી તેમને જોવામાં આવી અને તેઓ નગરીના દરવાજામાં પેઠા. ત્યાં એક પણિહારી પાણી ભરતી હતી. અજમલજીએ પણિહારીને પૂછ્યું, હે મારી બહેન, આ કયું નગર છે? અહીંનો રાજવી કોણ છે? ત્યારે પનિહારીએ જવાબ આપ્યો, આ તો દ્વારિકા નગરી છે અને અહીંના રાજા રણછોડરાયજી છે. અજમલજી જે દ્વારિકાને ખોડતા હતા તે રણછોડરાયને જે શોધતા હતા તે આખરે મળી ગયા. અજમલરાયના હર્ષનો પાર ન રહ્યો. જય રણછોડ એમ પોકારતા તેઓ નગરીમાં પ્રવેશ્યા. સુવર્ણમય મહેલો જોતા જોતા રાજમહેલમાં આવ્યા. ત્યાં જય વિજય ચોકીદારે તેમને રોક્યા અને પૂછ્યું, તમે કોણ છો અને ક્યાં જવું છે? અજમલજીએ કહ્યું, હું પોકણગઢનો રાજા છું. મારું નામ અજમલજી. હું શ્રી રણછોડરાયને શરણે આવ્યો છું. અજમલજીએ જવાબ આપ્યા બાદ ચોકીદારે તેમને થોભાવી અને ગરુડજીને ખબર આપી. ગરુડજીએ ભગવાન પાસે જઈને નમન કરી કહ્યું, મહારાજ, બહાર એક માણસ આવ્યો છે. ભગવાને કહ્યું, એ તો મારો પરમ ભક્ત છે, આવવા દો, આવવા દો એને. ગરુડજી અજમલજીને લઈને ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં હિંડોળા ખાટ પર બિરાજમાન હતા ત્યાં લઈ આવ્યા. આવો આવો અજમલજી. હિંડોળા ખાટ પરથી શ્રી કૃષ્ણ ભગવાન ઉઠ્યા અને અજમલજીનો હાથ પકડી આસન પર બેસાડ્યા. અજમલજી ભગવાનના કપાળ પર પાટો બાંધેલો જોઈ આશ્ચર્ય પામી તેની સામે ટગર ટગર જોઈ રહ્યા. શ્રી કૃષ્ણએ પૂછ્યું, શું જોઈ રહ્યા છો અજમલજી? ત્યારે અજમલજીએ કહ્યું, મહારાજ, આપ તો જગન્નિયતા છો, ત્રણ લોકના તારણહાર છો. આપને પણ માથામાં દર્દ થાય છે અને પાટાપિંડી કરવા પડે છે. એ જોઈને હું આશ્ચર્ય પામ્યો છું. દેહનું દર્દ ભગવાનને પણ છોડતું નથી, આપને માથે પણ પાટો. અજમલજી, હું તો ભક્તને આધીન છું. ભક્ત મને પ્રાણથી પ્યારા છે. એક ભક્તએ મને કપાળમાં લાડુ માર્યો, એથી પણ એને સંતોષ ન થયો એટલે એણે કપાળમાં જારી ફટકારી, તેથી મારે માથે પાટો બાંધવો પડ્યો. ભગવાને કહ્યું. અજમલજીને હવે પોતાની ગંભીર ભૂલ સમજાઈ અને પસ્તાવો કરવા લાગ્યા. ભગવાનના પગમાં પડી માફી માગવા લાગ્યા.
ભગવાને અજમલજીને સાંત્વન આપતા કહ્યું, અજમલજી, તો કહો, અહીં કેમ આવવાનું થયું? મહારાજ, દીન દયાળુ નાથ, આપ તો અંતર્યામી છો, મારા મનની વાત તમારાથી સી રીતે છુપી રહે? ભગવાને હસીને કહ્યું, કહો કહો, મારું શું કામ પડ્યું છે? અજમલજી બોલ્યા, દેવાધિદેવ, મારે સ્વાર્થ અને પરમાર્થ એ બે કારણે આવવું પડ્યું છે. એક તો પોકણગઢના સીમાડા પાસે એક ભૈરવ નામનો રાક્ષસ રહે છે. તે બાર બાર ગામમાં જે કોઈ માનવીને દેખે છે તેનું ભક્ષણ કરી જાય છે, કોઈને સલામત રહેવા દેતો નથી. વળી અત્યારે મારવાડમાં ઠેર ઠેર પીર પૂજાનો પ્રચાર ઘણો વધી પડ્યો છે. યવનો હિન્દુઓને ભલા ભોળા જાણી ભરમાવે છે, પીરની પૂજા માનતા કરીને ધર્મભ્રષ્ટ કરે છે. ઘણા હિન્દુઓ પીરની પૂજા કરવા લાગ્યા છે અને સનાતન હિન્દુ ધર્મનો ત્યાગ કરી પીરની કબરોને માનતા થઈ ગયા છે. યવનો ગાય માતાઓને ઉપાડી જાય છે, વધ કરે છે અને અનેક રીતે હિન્દુઓને માથે આફત ઊભી કરે છે. બીજું દુઃખ તો હું અભાગી શું વર્ણવું? હું વાંઝ્યો છું, મારા સુકન કોઈ લેતું નથી. હું અપશુકનિયાળ ગણાતો હોવાથી મારી પ્રજાના સુખ માટે ભોળા શંભુના શરણે ગયો હતો. ત્યાં એ પવિત્ર સ્થળે દેહ પાડવા પણ હું તૈયાર થયો, પણ એ જ રાત્રે ભગવાન સદાશિવે સ્વપ્નમાં આવીને મને દર્શન દીધા અને અહીં મોકલ્યો. એટલું કહેતામાં તો અજમલજીની આંખમાંથી આંસુ સરી પડ્યા. શ્રી કૃષ્ણએ અજમલજીના આંસુ લૂછતા લૂછતા કહ્યું, અજમલજી, હું તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. તમારે જે માગવું હોય તે માગો, હું તમારી વાર કરીશ. મહારાજ, મેં મારા પોતાના દુઃખનું વર્ણન કર્યું, આપથી કંઈ અજાણ્યું નથી. હું પુત્રની ઈચ્છા રાખું છું, જેથી મારું વાંજિયાપણું ટળે અને મારી પ્રજામાં માન પામું. અજમલજીએ કહ્યું. શ્રી કૃષ્ણએ કંઠમાં ધારણ કરેલ પુષ્પમાંથી એક પુષ્પ તોડીને અજમલજીને કહ્યું, આ પુષ્પને પારણામાં મૂકજો, એટલે તમારી પુત્રની ઈચ્છા પરિપૂર્ણ થશે. અજમલજી બોલ્યા, ત્રિલોકનાથ. ભગવાને પૂછ્યું, બોલતા કેમ અચકાવ છો અજમલજી? દયાળુ દેવ, મારે પુત્રની ઈચ્છા છે, પણ. શ્રી કૃષ્ણએ કહ્યું, જરા પણ સંકોચ સિવાય કહો અજમલજી, શી ઈચ્છા છે? અજમલજીએ કહ્યું, આપના જેવા પુત્રની. અજમલજીની માગણી સાંભળીને સત્યભામા, રૂક્ષ્મણી, જાંબુવંતી વગેરે પટરાણીઓ ચોંકી ઉઠી. પાસે ઊભેલા ગરુડજી પણ ચોંકી ઉઠ્યા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ તે કેવી વિચિત્ર માગણી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હારમાંથી બીજું પુષ્પ તોડીને આપતા કહ્યું, અજમલજી, આ પુષ્પને પણ પારણામાં પધરાવજો. તમારી દરેક વિટંબણાઓ નિવારવા હું આવીશ, ભૈરવ રાક્ષસને દબાવીશ, યવનોની પીર પૂજામાંથી હિન્દુઓને છોડાવીશ ને તેની આ નિશાની પણ સાથે લેતા જાઓ.
શ્રી કૃષ્ણ ભગવાને અજમલજીને ચાર વસ્તુ આપતા કહ્યું, રતન કટોરો વીર ગેડીયો, અભય અંચડો આપું, અમલ ડાબલીને બે પુષ્પે વાંજિયા મેણા કાપું, પોકણગઢ જાઓ પારણીએ પુષ્પો પધરાવો. અજમલજી, ચારે વસ્તુ હું આવું ત્યાં સુધી પારણામાં રાખી એની પૂજા કરજો. જ્યારે હું આવીશ ત્યારે કુમકુમ પગલાં પડે મહેલમાં, જાણો જન્મ હું ધારું, પિતા તમે હું પુત્ર તમારો, વચન સત્ય આ મારું. અજમલજી જાઓ પારણીએ પુષ્પો પધરાવો. પુષ્પો પધરાવ્યા પછી જે પુત્ર થાય તેનું નામ વિરમદેવ રાખજો અને કહેલી નિશાની પ્રમાણે હું આવું ત્યારે મારું નામ રામદેવ રાખજો. શ્રી કૃષ્ણ વરદાન આપી ચૂક્યા, પણ ગરુડજીને ઓશિયાળા થઈ ઊભેલા જોયા. ગરુડજીએ નમન કરતા કહ્યું, ભગવાન દેવાધિદેવ, આપ પધારો ત્યારે હું ક્યાં રહું? હું તો આપનો શરણાગત છું, જ્યાં આપ ત્યાં હું. ગરુડજી, જ્યારે હું જઈશ ત્યારે તમને સાથે જ રાખીશ અને લીલુડા ઘોડા તરીકે સ્વીકારીશ. ભગવાને કહ્યું. અજમલજી 3 દિવસ દ્વારકામાં રોકાયા. ત્રીજા દિવસે તેઓ નિંદ્રામાંથી જાગૃત થઈને જુએ તો સમુદ્રના જે કિનારા પરથી તેઓ પડ્યા હતા તે જ કિનારે તેઓ ઊભા હતા. પોતાની પાસે ચારેય વસ્તુઓ પડી હતી. અજમલજી પ્રભુની લીલાનું સ્મરણ કરતાં કરતાં પોતાનો ઘોડો બાંધ્યો હતો ત્યાં આવ્યા. પૂજારીએ અજમલજીને આવતા જોયા. જોતાં જ તે ગભરાઈ ગયો, પરંતુ અજમલજીએ પાસે આવીને તેને પૂછ્યું, મારો ઘોડો ક્યાં છે? પૂજારી સમજ્યો કે આનો જીવ ઘોડામાં રહી ગયો હોવાથી ભૂત થઈને આવ્યો છે. ઘોડો નહીં આપું તો તે મને હેરાન કરશે, એમ ધારીને પૂજારી તરત જ ઘોડો લઈ આવ્યો. અજમલજી ઘોડે સવાર થઈ પોકણગઢ તરફ વિદાય થયા. ચાલતા ચાલતા રાત પડી ગઈ. અજમલજી એક વૃક્ષની નીચે ઘોડો બાંધીને ઊંઘી ગયા. સવારના જાગીને જુએ તો પોતે પોકણગઢના પાદરમાં આવી પહોંચ્યા હતા. તેઓ આનંદભેર દરબારમાં આવ્યા. રાણી મિનળદેને બધી વાત સવિસ્તાર કહી. રાણી મિનળદે ખૂબ જ આનંદ પામ્યા. આ ચમત્કાર જોઈને અજમલજી હર્ષ ઘેલા બની ગયા. દાસ દાસીઓ પણ હર્ષિત થયા. ગામમાં બધે વાત ચાલી કે અજમલજીને સાક્ષાત ભગવાને દર્શન દીધા. અજમલજીએ પુષ્પોને પારણામાં પધરાવી સાથે લાવેલી ચારેય વસ્તુઓની એક નિષ્ઠાથી પૂજા કરવાનું શરૂ કરી દીધું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.